નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અહીંયા વાત કરવામાં આવે તો મિત્રો, અહીંયા અચાનક નિધન થયું, જેના પછી ચારે બાજુ શોકની લહેર પસરી ગઈ. જી હા મિત્રો, અત્યારે ખૂબ જ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે હાર્ટ એટેકના કિસ્સા સતત વધી રહ્યા છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે યુવાનને હૃદય બંધ થતાં મોત નીપજ્યું. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો હાલ રાજ્યમાં હાર્ટ એટેકના બનાવો સતત વધી રહ્યા છે. ત્યારે હાર્ટ એટેકનો વધુ એક બનાવ સુરતમાં બન્યો છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર તમને જણાવી દઈએ કે ભેંસુ વિસ્તારમાં આવેલા સુમન આવાસમાં રહેતો યુવાન રાત્રે બાથરૂમમાં જતા ઢળી પડ્યો હતો. જી હા મિત્રો, વધુ જણાવી દઈએ કે યુવકને બેભાન હાલતમાં મળી આવ્યો હતો, જે બાદ 108ને કોલ કરતા 108ના તબીબો ત્યાં પહોંચીને યુવકને મૃતદેહ જાહેર કર્યો હતો. જી હા મિત્રો, અત્યારના સૌથી મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.